આગળ વાત કરીશું અરવલ્લીની, તો અરવલ્લીમાં ડોક્ટર મનમોહનસિંહનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અપાઈ છે. ભિલોડાના વિશ્રામ ગૃહ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
સર્વ સમાજના આગેવાનો અને યુવાન મિત્રો ભેગા મળી આજે ડૉક્ટર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પી છે. ડૉક્ટર સાહેબનું જીવનકાળ મનમોહનસિંહજીનું ખૂબ જ ગરીબો માટે, નાના માણસો માટે કાયદાઓ અને દેશની આર્થિક નાણાકીય સ્થિતિને મજબૂત કરવાનું કામ કર્યું હોય તેવા મહાન વિભૂતિ ડૉક્ટર મનમોહનસિંહજી સાહેબ હતા. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો હોય, ભોજન બિલનો કાયદો હોય કે આદિવાસી સમાજ માટે જંગલ જમીનનો કાયદો હોય, એટલે એમની નજર હંમેશા નાના માણસો માટે, કોઈ ગરીબ માણસ ક્યાંય વંચિત ના રહે એવું એમનું ઉત્કૃષ્ટ કામગીરી રહી છે. બોલવામાં ખૂબ ઓછા, જીવન સાદગી ભર્યું, પરંતુ વિચારો એમના ઉચ્ચ, ખૂબ ઉચ્ચ કોટીના વિચારો. એવા ડૉક્ટર મનમોહનસિંહજીનું ઋણ આપણે ક્યારે પણ ચૂકવી શકીએ તેમ નથી. આજે અમે એમને શ્રદ્ધાંજલિ અર્પી છે. ભગવાન તેમના દરબારમાં યોગ્ય સ્થાન આપે અને ફરીથી ભારતમાં એમનો જન્મ થઈ અને ભારતના દેશની સેવા કરે.